તો નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી પોતાની યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ગુજરાતી ધોરણ 8માં આપણે ભૈ માણસ છે કાવ્યની સરળ સમજૂતી આપણે મેળવીશું. તો સર્વપ્રથમ કવિ પરિચયથી આપણે લઈશું. તો કે જેમના કવિ છે કવિ જયંતિ હિંમતલાલ પાઠક. તમે ચિત્રમાં જોઈ શકશો. તો કવિ જયંતિલાલ હિંમતલાલ પાઠકનો જન્મ ગોઢ, રાજગઢ, જિલ્લો પંચમહાલમાં એમનો જન્મ થયો હતો. તેઓ કવિ અને વિવેચક તરીકે જાણીતા હતા. વિવેચક એટલે કે કોઈ પણનું સ્પષ્ટીકરણ કરવું અથવા તો દોષ ટીકા ટિપ્પણીને જે દૂર કરીને બહાર કરવામાં આવે છે એને વિવેચન કહેવાય છે અને વિવેચન કરનારને વિવેચક કહેવામાં આવે છે તરીકે જાણીતા છે. તેમણે નોંધપાત્ર ઘણા એવા સાહિત્યો તો કે વનાચલ, અનુન્ય, મૃગ્યા તેમના જાણીતા સર્જન છે. તેમને પોતાના સાહિત્ય પ્રદાન બદલ એમને કુમાર સુવર્ણચંદ્રક એવોર્ડ એનાયત કરવામાં આવેલો છે. ત્યારબાદ નર્મદ સુવર્ણચંદ્રક અને રણજીતરામ સુવર્ણચંદ્રકથી નવાજવામાં આવેલા છે. તેમજ દિલ્હી સાહિત્ય અકાદમીનો પુરસ્કાર પણ એમને આપવામાં આવેલો છે, એનાયત કરવામાં આવ્યો છે અથવા તો સન્માનિત કરવામાં આવેલા છે. આ એમની નોંધપાત્ર ગણાય એવા પુસ્તકો છે. આ કુમાર સુવર્ણચંદ્ર અને દિલ્હી સાહિત્ય અકાદમીનો એને પુરસ્કાર મળેલો છે. કવિતાની થોડીક સંક્ષિપ્ત માહિતી આપણે લઈ લઈએ. ભૈ માણસ છે એ આ કવિની ઘણી જ જાણીતી રચના છે, જેમાં મનુષ્યની સબળાઈ અને નબળાઈનું સહજ રીતે નિરૂપણ થયું છે, જે ઘણું જ આસ્વાદ્ય છે. કાવ્યની શરૂઆત સાવ હળવેકથી લાગતી એક પંક્તિથી શરૂઆત એની થાય છે, પરંતુ પછી આગળ જતા જે પાળિયા થઈને પૂજાવાની વાત અને ખરા ટાણે જે માણસની ખોટ પડે છે, જ્યારે કોઈ વ્યક્તિ હોય છે એનો ખરો સમય આવે છે, એ જ પોતે હયાત ન હોય, જ્યારે એની ખોટ વર્તાતી આપણને હોય છે અને પાળિયા થઈને આપણે પૂજતા હોઈએ છીએ, એ વાતમાં કાવ્ય વીરમે છે. અહીં કવિની શબ્દ પસંદગી તેમજ લયની નજાકત એટલે કે કોમળતા ધ્યાન ખેંચે એવી આમાં છે. તો શરૂ કરીશું. સર્વપ્રથમ પંક્તિ આપણે જોઈએ તો કે રમતા રમતા લડી પડીએ ભૈ માણસ છે, હસતા હસતા રડી પડીએ ભૈ માણસ છે. માણસ છે ભાઈ માણસ છે એટલે સ્વાભાવિક છે કે એનામાં શક્તિ પણ છે અને મર્યાદા પણ છે, અને તેથી જ રમતા રમતા વાતાવરણમાં માણસ છે ભાઈ લડી પણ પડે છે અને હસતા હસતા રડી પણ પડે છે. કવિ આ પંક્તિમાં માણસની ની વાત કરવામાં આવી છે કે માણસ છે એનો સ્વભાવ કેવો અણધારેલો હોય છે, જે પરિવર્તનશીલ હોય છે. જ્યારે કોઈ પણ માણસ હોય છે પોતે આનંદમાં હોય છે ત્યારે આનંદની પળોમાં ક્યારેક એવી ઘટના બની જતી હોય છે તો માણસ ક્યારેક ઝઘડી પણ પડ્યા છે, બાધી પણ પડતો હોય છે. અને વળી ક્યારેક પોતે ખુશી હોય છે, રાજી હોય છે, ત્યારે એક એવું એને યાદ આવી જતી હોય, એવી ઘટના યાદ આવી જતી હોય છે કે જે ઉદાસ પણ થઈ જતો હોય છે, એટલે કે રડી પણ પડતો હોય છે. આપણે એને બાળકો ઘણીવાર એવી આપણને ઘટના યાદ આવી જતી હોય છે તો આપણે ભાવુક થઈ જતા હોય છે, આપણે રડી પણ લેતા હોય છે. એટલે અહીંયા આ પંક્તિની અંદર માણસની જે સ્વભાવ છે એ કેવો અણધારેલો છે, કે ગમે ત્યારે પરિવર્તનશીલ છે, એની વાત કરવામાં આવેલી છે. બીજી પંક્તિ જોઈશું તો કે પહાડથી એ કઠણ મક્કમ ભૈ માણસ છે, દડ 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 દડી પડે ભૈ માણસ છે. તો કે પહાડથી પણ એ મજબૂત તનથી છે, મક્કમ મનથી છે, છતાં દડ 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 પડી પણ જાય છે. આ પંક્તિની અંદર બાળકો કવિ એવું કહેવા માંગે છે કે માણસ છે પોતે કેવો મજબૂત હોય છે, એના મનથી મજબૂત હોય છે, પોતાનું મન છે પહાડ જેવું એકદમ કઠણ હોય છે, દ્રઢ હોય છે, જે પોતાના જે ધ્યેય છે, પોતાનો લક્ષ્ય છે એના માટે એકદમ મજબૂત અગડ પોતે ઊભો રહે છે. પર્વતની જેમ વિચલિત ન થાય, ડગે નહીં, એવી રીતનું એનું મન છે અને ઊભો રહેતો હોય છે. ગમે એવી પરિસ્થિતિ આવતી હોય છે, ક્યારેક ગમે એવી પરિસ્થિતિમાં કોઈની સામે ઝૂકતો નથી, પરંતુ ક્યારેક એવી મુશ્કેલી આવી બનતી હોય છે, એ પણ માણસ ક્યારેક હતાશ થઈ જતો હોય છે અને એ પડી પણ જતો હોય છે, ભાંગી પણ જતો હોય છે માણસ. તો આ પંક્તિમાં એ વાત કરવામાં આવેલી છે કે માણસ છે ભલે પહાડ જેવો એ કઠણ છે, મજબૂત છે, મનથી છે, કોઈ પણ પરિસ્થિતિમાં કોઈની સામે ઝૂકતો નથી, પણ ક્યારેક એવી ઘટના બની જતી હોય છે એ માણસ હારી જતો હોય છે, એ હતાશ થઈ જતો હોય છે, ગમગીન થઈ જતો હોય છે. તો આમાં એ વાત કરવામાં આવેલી છે. આગળની પંક્તિ જોઈશું તો કે ચંદ્ર પર ચાલે ચપચપ માણસ છે ને બે ડગલે ઢળી પડે ભૈ માણસ છે. બહુ સરસ પંક્તિ છે બાળકો. આ પંક્તિમાં કવિ એવું કહેવા માંગે છે, ચપચપ અવાજ સાથે ઝડપથી આ માણસ ચંદ્ર પર ચાલે છે ને બે ડગલે રૂકાવટ આવતા અટકી જાય છે, કારણ કે ભાઈ માણસ છે. આમાં માણસની સિદ્ધિ અને મર્યાદા બેની વાત કરવામાં આવેલી છે કે ચંદ્ર ઉપર જે જઈને જે અશક્ય હતું એને સિદ્ધ કરાવી બતાવ્યું છે. ચંદ્ર ઉપર આપણે જવું એકદમ અશક્ય છે, પણ એને પણ સિદ્ધ કરીને બતાવ્યું છે. ત્યાં એના પગ મૂકીને વૈજ્ઞાનિક ક્ષેત્રે પોતાનો પરિશ્રમ કરીને બહુ ખૂબ જ સિદ્ધિ હાસિલ કરેલી હોય છે.
પણ ક્યારેક એને પણ ઠોકર વાગે, મુસીબત આવે તો એ પણ હાર માની જતો હોય છે. હે, બસ એ જ આ પંક્તિમાં કહેવામાં આવેલું છે. એ બાળકો શું કહે છે કે ચંદ્ર ઉપર જે જવાની જે અશક્ય ઘટના હતી એને સિદ્ધ કરીને બતાવી છે. માણસે પોતાની બુદ્ધિથી, પોતાની યથાર્થ મહેનતથી અને વિજ્ઞાન ક્ષેત્રે પણ સિદ્ધિ હાંસિલ કરી છે, ખૂબ પ્રગતિ કરી છે. પણ ક્યારેક એવું બની જતું હોય છે, મુશ્કેલી આવી જતી હોય છે, ત્યારે માણસ હારી જતો હોય છે, હતાશ થઈ જતો હોય, એની પ્રગતિ અટકી જતી હોય છે. તો અહીંયા આ પંક્તિમાં એ વાત કરવામાં આવેલ છે, માણસની પ્રગતિ, સિદ્ધિઓ, મર્યાદાની વાત કરેલી છે. સૂર્યવંશીનો પ્રતાપ એનો માણસ છે, ભર બપોરે ઢળી પડે ભૈ માણસ છે. સૂર્યના વંશમાં જન્મેલો, હે, સૂર્યવંશી કોને કહેવામાં આવે છે? તો કે સૂર્યના વંશમાં જે જન્મેલો હોય ને એને સૂર્યવંશી કહેવામાં આવશે. અને પ્રતાપ એટલે કે પ્રભાવ, સામર્થ્ય જેને કહેવામાં આવે છે. તેથી જ એનો પ્રભાવ છે, એનામાં સામર્થ્ય છે, એનામાં પ્રભાવ છે, એનામાં પ્રતાપ છે. છતાં ભર બપોરે ઢળી પડે તો કે ભૈ માણસ છે. બહુ સુંદર રીતે કવિએ આમાં વાતની રજૂઆત કરી છે. અહીં કવિ એવું કહેવા માંગે છે કે માણસ છે, હે, એ કેટલો તેજ છે, તેજસ્વી છે, એનામાં પ્રતાપ જોવા મળે છે, એનામાં તેજ જોવા મળે છે, એમાં સામર્થ્ય જોવા મળે છે. આ પંક્તિમાં એમાં વાત કરી છે કે માણસ છે એ એનું તેજ છે એ સૂર્ય જેવું છે. માણસનું જે તેજ છે ને એ સૂર્ય જેવું છે અને એ તેજના કારણે એને મહાન વ્યક્તિ બનાવવા પ્રેરતો હોય છે. પરંતુ ક્યારેક ભર બપોરે ઢળી પડે છે. એટલે કે ભર બપોરે ઢળી પડવું એટલે કે કોઈ પણ પોતાની જે કારકિર્દી છે, કારકિર્દીને આપણે શું કહીએ છીએ, આપણું જે કરિયર છે, પોતાની કારકિર્દીમાં આવું મોખરે હોય છે, ટોચ ઉપર હોય છે, અને ક્યારેક એ માણસ પોતાને થાકી જતો હોય છે, થાક અનુભવતો હોય છે અને હારી જતો હોય છે, પોતે થાકી જતો લાગતો હોય છે. તો બસ એ જ આ પંક્તિમાં વાત કરવામાં આવેલી છે કે માણસ કેટલો તેજસ્વી છે, સૂર્ય જેવો એનામાં તેજ છે, ખૂબ જ પ્રગતિ કરતો હોય છે, એ એને મહાન બનાવવા માટે પ્રેરતો હોય છે. પણ ક્યારેક એ ભર બપોરે ઢળી પડે એટલે કે પોતાની કારકિર્દીમાં મોખર ઉપર હોય, ટોચ ઉપર, શિખર ઉપર હોય અને એ ક્યારેક થાકી જતો હોય છે, એ ક્યારેક હારી જતો હોય છે. બસ એ જ અહીંયા વાત કરવામાં આવેલી છે. અને અંતિમ પંક્તિ ખૂબ જ સરસ રીતે લેખકે અહીંયા વાત કહી છે કે પૂજાવા જટ થયા પાળિયા ભૈ માણસ છે, ટાણે ખોટિયું પડી પડી ભૈ માણસ છે. આ એક માણસ છે જે પરમાર્થ શરીર થઈને ખાંભી રૂપે પૂજાય છે ને ખરેખર જે ટાણે જેની ખોટ પડે છે એ ભૈ માણસ છે. બહુ સુંદર રીતે વાત કરી છે.
આ પંક્તિની અંદર બાળકો કવિએ માણસ છે એની કિંમતની વાત કરવામાં આવેલી છે. કોઈ પણ માણસ હોય છે, આપણે જ્યારે એ જીવતા હોય છે, હયાત હોય છે, ત્યારે આપણે એની કિંમત નથી કરતા, એની કદર નથી કરતા હોતા. પણ જ્યારે એ મૃત્યુ પામે છે, એની ખોટ વર્તાય, એની કમી મહેસૂસ થાય, ત્યારે માણસો એને ત્યાં એની કદર કિંમત કરતા હોય છે. એની જ્યારે ખોટ વર્તાતી હોય છે ત્યાં એને પાળિયા થઈને પૂજતા હોય છે. બસ આજ એ આ પંક્તિમાં વાત કરી છે કે ખરા સમયે જે માણસની ખોટ દેખાય છે, જીવતા આપણે કોઈ એની કદર કિંમત નથી કરતા હોતા, પણ જ્યારે એ માણસનું મૃત્યુ થઈ જાય, નિધન થઈ જાય, જ્યારે એ દુનિયામાં હયાત ન હોય અને ત્યારે આપણને એની ખોટ દેખાતી હોય છે, એની કમી મહેસૂસ આપણને થતી હોય છે, અને ત્યારે એ વ્યક્તિની કદર કિંમત જ્યારે આપણને થતી હોય છે ત્યારે એને પાળિયા થઈને આપણે એને પૂજતા હોય છે. તો આ પંક્તિમાં એ વાત કરવામાં આવેલી છે બાળકો. અહીંયા જ આ આપણું સરસ રીતે, સરળ રીતે આપણું કાવ્ય અહીંયા પૂરું થયું છે. થોડાક શબ્દાર્થ છે, તમે સ્ક્રીનશોટ લઈ લો, તમારે કામ લાગશે. ત્યારબાદ શબ્દ સમૂહ માટે એક શબ્દ રૂઢિપ્રયોગ છે અને અંતે એક સારા વિચારથી આપણે છૂટા પડીશું. તો કે જીવનમાં આબરૂથી મોટી કોઈ દોલત નથી, જીવનમાં આબરૂથી મોટી કોઈ દોલત નથી, એટલે એને સાચવી રાખજો. માણસથી મોટું કોઈ ઘરેણું નથી, એટલે એને હંમેશા પહેરી રાખજો. ને સંસ્કારથી મીઠું કોઈ પાણી નથી, એટલે એને સિંચાવાનું રાખજો. આ તો સમજવાની વાત છે બાળકો, તો કે પુણ્યથી મોટું કોઈ સ્વર્ગ નથી અને પાપથી મોટું કોઈ નર્ક નથી. તો ફરી આપણે નવા વિડીયો સાથે મળીશું, નવા પાઠથી મળીશું આપણે. ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત.